નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં મિત્રો, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ વિવિધ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ, અરજી ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું. તો તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, રાજકોટ જિલ્લામાં પીએમ પોષણ યોજના જે મધ્યાહન ભોજન હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની બે જગ્યા છે, જેમાં 15,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ 11 જગ્યા માટેની જાહેરાત છે, જેમાં 25,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા ફિક્સ મહેનતાણું એટલે કે પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, કલેક્ટર કચેરી, રાજકોટમાંથી તેમજ અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો, જેની લિંક ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે મેળવી શકશો. તેમજ અરજી ફોર્મ છે તે પણ ત્યાંથી તમે પીડીએફમાં મેળવી શકશો. મિત્રો, તમે જોઈ શકો છો http/rajkot.gujarat.government.inના જે નોટિફિકેશન સેક્શનમાં અને જે rajkot.nic જેમાં નોટિસ કેટેગરી રિક્રુટમેન્ટ પરથી પણ તમે જે એડવર્ટાઇઝમેન્ટ છે તે ડાઉનલોડ કરી શકશો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી છે તે રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતે કચેરી સમય 10:30થી 6:10 સુધીમાં મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. મિત્રો, અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની જે સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવાની રહેશે. મિત્રો, આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી છે તે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર પણ મૂકવામાં આવશે. મિત્રો, મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, રાજકોટ દ્વારા લેખિતમાં અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જે જાહેરાત અહીંયા આવેલી છે મિત્રો, 02/2025 ક્રમાંક અંતર્ગત તારીખ 6 જાન્યુઆરી 2025ના રોજ જે જાવક નંબરની જે તારીખ છે તેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જાહેરાતના 10 દિવસની અંદર જે અરજી ફોર્મ છે મિત્રો, તે મોકલવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે પીએમ પોષણ યોજના અંતર્ગત જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર સાદી ટપાલથી, રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી જે જિલ્લા પુરવઠા કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતે અરજી ફોર્મ છે તે મોકલી આપવાનું રહેશે. આગળ વાત કરશું મિત્રો અરજી ફોર્મ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પરથી જે અરજી ફોર્મ છે મિત્રો, તે ડાઉનલોડ કરવામાં આવેલું છે મિત્રો. કેવી રીતે ભરવું તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઉમેદવારનો જે ફોટો છે તે લગાવવાનો રહેશે. અરજી કરેલ હોય તે જગ્યાનું નામ, તે કઈ જગ્યા માટે તમે અરજી કરો છો મિત્રો. અરજદારનું પૂરેપૂરું નામ, પહેલાં અટક લખવી, પત્ર વ્યવહાર માટેનું સરનામું ખાસ લખવાનું રહેશે મિત્રો. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જન્મ તારીખ, જાતિ સ્ત્રી અથવા તો પુરુષ, શૈક્ષણિક લાયકાતમાં પરીક્ષા પાસ કરવાનું વર્ષ, ગુણ, ગુણ મેળવેલ ગુણ, ટકાવારી કેટલી મેળવેલી છે, તેમજ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ લાયકાત તેમજ સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે બિડાણ જે જોડવાની રહેશે મિત્રો. સીસીસીની પરીક્ષાની લાયકાત ધરાવતા હોય તો તે પણ અહીંયા જે લખવાની રહેશે મિત્રો. અનુભવ તેમજ કોમ્પ્યુટરની જાણકારી, અન્ય માહિતી હોય તો તે પણ, તેમજ બાહેંધરી પત્રક અહીંયા ભરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ એમાં સહી છે તે પણ અહીંયા કરવાની રહેશે. વિગતવાર જોઈએ મિત્રો, જરૂરી વિગતો અહીંયા આપવામાં આવેલી છે. જિલ્લા કક્ષાએ જે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં ડિટેલમાં શૈક્ષણિક લાયકાતની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા 50% ગુણાંકન સાથે પાસ કરેલી હોવી જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે મિત્રો. એટલે કે અહીંયા સ્નાતકની ડિગ્રી 50% સાથે પાસ કરેલી હોવી જોઈએ, તેમજ સીસીસી પરીક્ષા પણ પાસ કરેલી હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી મેળવેલ હશે તો તેવા ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જગ્યા માટે અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ અહીંયા ફરજિયાત રહેશે મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જગ્યા માટે. ત્યારબાદ ડીટીપી ઓપરેટર એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન તરીકેનો અનુભવ છે તે અહીંયા આદર્શ ગણાશે મિત્રો. આસિસ્ટન્ટ તરીકેનો અનુભવ, જે વહીવટી અનુભવ ધરાવનાર ઉમેદવારોને અહીંયા જગ્યા માટે અગ્રિમતા આપવામાં આવશે, જે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જગ્યા છે તેના માટે. ત્યારબાદ પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાના અનુભવ ધરાવનાર ઉમેદવારોને પણ અહીંયા પ્રાયોરિટી મળવાપાત્ર થશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારોની જે ઉંમર છે તે 18 વર્ષથી ઓછી અને 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. ફરજ બજાવવાની જે કામગીરી છે તમે જોઈ શકો છો, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાના સુચારુ સંચાલન માટે રિપોર્ટ તૈયાર કરવા, તાલુકા કક્ષાએથી માહિતી મેળવી તેનું એકત્રીકરણ કરવું, રાજ્ય કક્ષાએ રજૂ કરવું, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા, રાજ્ય કક્ષાએ રજૂ કરવા, માસિક જે પત્રકો છે લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી મહેકમને લગતા તેમજ કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી તૈયાર કરવી, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંગેની સોંપવામાં આવેલી તમામ કામગીરી તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના રાજકોટ દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાની કામગીરી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ તાલુકા કક્ષાએ જે એમડીએમ સુપરવાઇઝર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ મિત્રો.
ઉમેદવારના કોમ્પ્યુટરની જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો જે વહીવટી કામગીરીનો અહીંયા અનુભવ ધરાવતા હોવો જોઈએ. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાના અનુભવ ધરાવનારને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદા એટલે કે અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 58 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં મિત્રો. ફરજ બજાવવાની કામગીરી વિશે જોઈએ તો નાયબ મામલતદાર, કેળવણી નિરીક્ષકની તમામ કામગીરી બજાવવાની રહેશે મિત્રો. પીએમ પોષણ યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી, આદિજાતિ બાળકોના જે વાલીઓને વિનામૂલ્યે અનાજ આપવાની યોજનાનું સુચારુ સંચાલન નિયંત્રણ કરવાનું રહેશે. પીએમ પોષણ જે મધ્યાહન ભોજન યોજના કેન્દ્રોની તપાસણી કરવી તેમજ પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાના રિપોર્ટ તૈયાર કરવા અને જિલ્લા કક્ષાએ રજૂ કરવા. માસિક પત્રકો જેમાં લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમને લગતા કેન્દ્રો કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવાની રહેશે મિત્રો. જે તાલુકા કક્ષાએ જે જગ્યા છે સુપરવાઇઝર માટેની, પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવેલી તમામ કામગીરી છે મિત્રો, તે પણ અહીંયા કરવાની રહેશે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના રાજકોટ દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરી છે તે પણ અહીંયા કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, જે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની જગ્યા છે તેના માટે અહીંયા જે કામગીરી છે તેમજ વયમર્યાદાની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી પણ તમે જે વિગતવાર જાહેરાત વાંચી શકશો. જે અરજી ફોર્મ છે તે તમે ડાઉનલોડ કરી શકશો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી જ છે મિત્રો. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે મિત્રો. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના રાજકોટ દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. એટલે કે મિત્રો, જે અરજી ફોર્મ તમે ભરો છો તેમાં ખાસ જે સંપૂર્ણ માહિતી છે મિત્રો, જે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર જે ખાસ મેન્શન કરવાનું રહેશે તેમજ પત્ર વ્યવહાર માટેનું સરનામું છે તે પણ તમારે અહીંયા લખવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે અરજી ફોર્મ છે તે ખાસ ભરી અને તેની સાથે જે સર્ટિફિકેટ તમે ધરાવો છો મિત્રો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ સીસીસી અનુભવના પ્રમાણિત નકલો સાથે, એટલે કે સેલ્ફ અટેસ્ટેડ કરી અને ખાસ જે સર્ટિફિકેટ છે તે બિડાણ જોડી અને જાહેરાતના 10 દિવસની અંદર અરજી ફોર્મ છે મિત્રો, તે આગળ આપણે વાત કરી તે મુજબ એડ્રેસ પર મોકલી આપવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તાલુકા કક્ષાએ તેમજ જિલ્લો કક્ષાએ જે વિવિધ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.